પોપટભા, ખેડૂત કલ્યાણ સંગઠન પ્રદેશ પ્રમુખ. અત્યારે જે અમે 15 તારીખે આવેદન આપ્યું હતું કે આ બગદાણાથી રોહિસા સુધીનો જે રસ્તો છે એ રોડ ભયંકર હાલતમાં થઈ ગયેલો છે અને 2-3 વર્ષથી રોડ ખરાબ છે, એટલે આ સ્ટેટ હાઈવેવાળા રિપેર નહોતા કરતા કે સારો નવો નહોતો બનાવતા. એટલે ગઈ 15 તારીખે અમે આવેદન આપેલું છે અને એના અનુસંધાને આ સ્ટેટ હાઈવે વિભાગે અત્યારે 2-4 દિવસથી કામ ધીમે ધીમે શરૂ કર્યું છે, પણ મને જાણવા મળ્યું છે કે એ કામમાં એકલી ધૂળ અને માટી નાખીને તાગડ ધીના કરે ને એ કામ નબળું કરે છે.
હા, હાલો.
એટલે આ રેલી અમે જે પહેલી તારીખે કાઢવાની હતી, બગદાણાથી અહીંયા મહુવા આવવાનું હતું, એ અમે બંધ રાખ્યું છે કામ શરૂ કર્યું એટલે.
હે, ઊભો રે, ઊભો રે. હે,
પણ એ રેલી પાછા અમે રોહિસા ચોકડીથી બગદાણા સુધી જવાના છીએ અને જ્યાં સ્ટેટ હાઈવે વિભાગ કામ કરે છે ત્યાં અમે જનતા રેડ કરવાના છીએ અને જો નબળું કામ થતું હશે તો અમે રોડ ઉપર ત્યાં ચક્કાજામ કરશું અને જ્યાં સુધી એ અધિકારી આવીને અમને ખાતરી સારા કામની નહીં આપે ત્યાં સુધી અમે ત્યાંથી હટશું નહીં.
હા, તો અહીંયા છે ઉભર્યું તો હે ને. હે, હા,
પહેલી તારીખે સવારે ગુરુવારે 9 વાગે અમે રોહિસાથી નીકળશું, પછી 9:30 ઓથા જઈશું, ત્યાંથી અમે આંગણકા જઈશું, ત્યાંથી 11 વાગે અમે નાના ખુટવડા જઈશું, ત્યાંથી અમે દેગવડા જઈશું, ત્યાંથી અમે મોણપર જઈશું અને બગદાણામાં બસ સ્ટેન્ડમાં સભા કરીને ચોકમાં જાહેર સભા કરી અને અમને જો ત્યાં ન્યાય નહીં મળે તો 3 વાગ્યા પછી પાછા અમે અહીંયા મહુવા આવશું અને આ સ્ટેટ હાઈવે વિભાગની કચેરીના તાળા પણ મારી દઈશું અને જો બહુ ખેલ કરશે તો પાછા અમે અહીંયા જોયા જેવા પ્રોગ્રામો પણ આપશું.
મને ફોન કરજો, નકા અહીંયા મારા પગને ઊભું કામ કરતા એમ છે. હાલો, હા, ઓલા જસુભાઈ કરી દે તો એને ફોન કરીને પૂછતો કે મિલનભાઈ નું એક નામ કરવાનું છે.
બાકી હવે અમે ઝૂકવાના નથી કે નમતું દેવાના નથી. બાકી આ સ્ટેટ હાઈવેવાળાને એ બગદાણાથી રોહિસા સુધીનો જે રોડ છે, અમે બગદાણાથી જે અહીંયા આવવાના હતા ને એ અમે બંધ રાખ્યું, તમે કામ શરૂ કર્યું એટલે. પણ પહેલી તારીખે પાછા અમે રોહિસાથી બગદાણા જઈશું અને મંજૂરી માગી લીધી છે રેલી બેલી સભા બધી.
હા, બરોબર.
અને સ્થળ ઉપર જે કામ હાલતું હોય ત્યાં અમે જનતા રેડ કરશું. એમાં જો અમને ક્યાંય નબળું દેખાય, સારું દેખાય તો અમે તમને બિરદાવશું, આ બરાબર કામ છે.
હા, નહીતર તો હા.
પણ તમે નબળું દેખાય તો અમે સ્થળ ઉપર બોલાવી અને સારું કામ કરવાની, તમારે ડામર કરવાનો છે, પ્રેસ મેટર નાખવાની છે અને તમે અત્યારે ધૂળ નાખીને યાદ આવે એવા મને એના આગેવાનો જવાબ આપ્યા.
હમ. હમ.
એટલે હવે મારે આ ધાર્મિક જગ્યાનો રોડ છે એમાં આવા 2 વર્ષથી તાગડથીને હાલે અને મારે એટલા બધા આંદોલન કરવા પડે. આ રાજ્યપાલશ્રી આવે છે તો તમે રાત દી આખું માર્ગ મકાન વિભાગ બધા કામ કરો છો તો અમારા પ્રજાને શું વાંધો છે? એટલે તમે તાત્કાલિક ધોરણે આ કામ શરૂ કરો.
વાત થઈ હતી સાહેબ હારે?
હા, બધી વાત થઈ ગઈ, 15 દિવસમાં કામ એ બધી વાત કરી, પણ રોડનું કામ સારું નથી થતું.
હા. હમ.
એટલે રોડમાં તમારાથી માટી નખાય નહીં. માટી નાખવાનો જો નિયમ હોય તો મને આપી દો કે અમારે માટી નાખી નથી કરવાનું છે તો મને ખબર પડે. એટલે તમારે મને લેખિતમાં આપવું જ હોય. તમારે પહેલાં એ રોડને હાઈવે ઓલા હાઈ પ્રેશર મશીનથી સાફ કરવો પડશે, પછી તમારે એમાં ક્રેશ મેટલ નાખવી પડશે, ડામર નાખવો પડશે, પછી ઉપર ડામર જાય અને પછી જે તમારે પેવર પટ્ટી.
મિત્રો, જે ભરતસિંહ વાળા અને ખેડૂત કલ્યાણ સંગઠનના જેસર મહુવાના અધ્યક્ષ રાજેશભાઈ પટેલ અને ખેડૂત કલ્યાણ સંગઠનના ગુજરાત રાજ્યના અધ્યક્ષ, ફરી વખત કહી દઉં, ભરતસિંહ વાળા દ્વારા જે રોડ રસ્તાને લઈને જે રજૂઆત કરવામાં આવી છે તે 100% હાચી છે. મિત્રો, તેની જે રજૂઆત છે એને આપણે આમ કહીને તો સલામ કરવી જોઈએ, કારણ કે જે રોડ રસ્તા તેમજ અન્ય રીતે આપણી સાથે અન્યાય થતો હોય તો તેને અન્યાય સામે અવાજ ઉઠાવનારા વ્યક્તિ હોય તો તે માત્ર ને માત્ર ભરતસિંહ વાળા છે, એની સાથે અન્ય જોડાયેલા વ્યક્તિઓ. તો મિત્રો, તમારે ખાસ આ વાતને પણ ધ્યાન દોરવું જોઈએ, કારણ કે અત્યારે આપણે અવર જવર માટે જે ખેડૂતોને ડુંગળી લાવવી, અન્ય ખેત પેદાશો લાવવા તેમજ અન્ય રીતે આપણે વાહન વ્યવહાર કરવો હોય તો એમાં આપણે જે રસ્તો કે રજૂઆત કરી રસ્તા વિશે, તો એ રસ્તો ખરાબ છે તો એ વહેલી તકે સારો થવો જોઈએ. તો એ અંગે ખાસ તમારે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.